બોટાદ જિલ્લાના સરવઈ ગામના રાજુભાઈ પરમારના અપહરણ બાદ હત્યાના કેસમાં સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર પીપીની નિમણૂકની માંગ સાથે અનુસૂચિત સમાજ દ્વારા પ્રતિક ઉપવાસ શરૂ કરવામાં આવ્યા હતા. ઉપવાસ તેર દિવસ સુધી ચાલુ રહ્યા બાદ આજે પારણા કરાવવામાં આવ્યા. રાજુભાઈ પરમારના ભાઈ દ્વારા કેસની અસરકારક કાર્યવાહી માટે સ્પેશિયલ પીપીની નિમણૂક કરવાની માંગ ઉઠાવવામાં આવી હતી. આ દરમિયાન કેબિનેટ મંત્રી પ્રદ્યુમન વાજા ઉપવાસ સ્થળે પહોંચ્યા હતા અને સ્પેશિયલ પીપીની નિમણૂક કરવાની ખાતરી આપતા ઉપવાસ સમાપ્ત કરાયા હતા. ખાતરી મળ્યા બાદ સમાજના આગેવાનોની હાજરીમાં પારણા કરાવવામાં આવ્યા અને ઉપવાસનો શાંતિપૂર્ણ અંત આવ્યો.
ખરેખર લડત સાચી છે, કરવી પડે એવી છે. એટલે
અને ચિંતા ના કરતા, અમે બધા તમારી સાથે છે.
સરકાર આપણા ઘર આંગણે કહેવાય. બાપભાઈ સાથે કેબિનેટ મંત્રી શ્રી પ્રદ્યુમન વાજા સાહેબ વાત કરી રહ્યા છે અને આથી સીધી ઘરમાં કૌશિકભાઈ સાથે અરજદારને વાત કરાવે. આટલી બધી એક પારદર્શક વહીવટ અને ઘર આંગણે. અને જાળેલા કેસમાં સાહેબને મેં કીધું થોડુંક રાહ જો, સાહેબ કે ના, હું ઓનલી ફોર તરત આવું છું. એટલે સવારમાં જ સાહેબ નીકળી ગયા. એટલે તરત એમને એટલી બધી ગંભીરતા હોય છે. મોરચાના પ્રદેશના પ્રમુખ હતા ત્યારે પણ ધ્યાન દોરતા કે
જય ભીમ, નમો બુદ્ધાય. હું બાબુ પરમાર, જે મારા ભાઈને અપહરણ અને એની હત્યા થઈ હતી એની સ્પેશિયલ પીપીની નિમણૂક માટે છેલ્લા તેર દિવસથી કલેક્ટર કચેરીએ જે આંદોલન પર બેઠો હતો, એમાં સમાજના તમામ આગેવાનો તેમજ સમાજના ભાઈઓ તથા બહેનોએ જે લોકોએ મને સાથ અને સહકાર આપ્યો એ બદલ આજે સાળંગપુર ગામે કેબિનેટ મંત્રી, સમાજ કલ્યાણ મંત્રી પ્રદ્યુમન વાજા સાહેબ દ્વારા મારી માંગણી સરકારે સ્વીકારી અને મને પારણા કરાવડાવ્યા છે. અને આવતીકાલે જે આપણે અમરનાથ ઉપવાસ પર બેસવાનો કોલ આપ્યો હતો એમાં હું તમામ સમાજના આગેવાનો અને સંગઠનો અને તમામ લોકોને હું વિનંતી કરું છું કે આપણી માંગણી જે હતી એ સરકારે સંતોષી છે અને આવનારા બે દિવસમાં આપણને સ્પેશિયલ પીપીની ફાળવણી કરી દેશે એવી રીતે વાત કરી અને કૌશિક વેકરિયા સાહેબ જે કાયદા મંત્રી છે તેમની સાથે પણ મને વાત કરાવડાવી છે અને બે દિવસમાં આપણી માંગણી સંતોષાઈ જાય છે. એટલે હું તમામ લોકોને વિનંતી કરું છું કે આવતીકાલે કલેક્ટર કચેરી આપ નહીં આવો અને જે આપણી આ માંગણી હતી એ આપણું આંદોલન આજે અહીંયા પૂર્ણ કરીએ.
સાહેબ નમસ્તે. સાહેબ, હું અહીંયા જ બોટાદ આવેલો છું અને અહીંયા એક બે હજાર અગિયાર ઓગણીસ ક્યારે થયું?
ઘડીક શાંતિ રાખો.
અગિયારમાં એક અમારા સમાજનું મર્ડર થઈ ગયું હતું અને એનો કેસ અત્યારે સેશન થઈ ગયો છે અને બોર્ડ ઉપર આવી ગયેલો છે.
થોડીક શાંતિ રાખો ઓલી બાજુ. થોડી શાંતિ રાખો.
એમની કોઈ બીજી એવી અત્યારે એ લોકો દસ દિવસથી એક માંગ સાથે હડતાલ ઉપર બેઠા છે અને મને ઉપવાસ ઉપર, અને મને એમને બોલાવ્યો છે કે સાહેબ, તમારા હસ્તે અમારે પારણા કરવા છે. પણ અમારી માંગ એવી છે કે એ લોકો એક નામ આપ્યું છે સ્પેશિયલ પીપી વકીલ આરસી પ્રજાપતિ. એનું છે ને મેં ગયા અઠવાડિયે પણ મારા લેટર પેડ ઉપર આપણા વિભાગમાં આવેલું છે. તો હું અત્યારે એ લોકો હડતાલ સમેટી રહી છે, મને કહે છે કે સાહેબ, તમે આમાં પૂરા નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરજો. તો એનો તો હું એમને જરા આશ્વાસન આપું છું કે વાંધો નહીં આવે, હું કાલે જઈશ તો હું એ જોઈ લઈશ. હાજી સર, ભલે સર, ખાલી એમની સાથે વાત કરી લો એક વખત, એમના ભાઈ છે કૌશિક.
જી સર, જી સર, જી
જી સાહેબ, પછી હું નીકળું છું રાત્રે.
જય ભીમ, નમો બુદ્ધાય. હું મહેશભાઈ ચાંચિયા, ભીમ આર્મી ભારત એકતા મિશન જિલ્લા અધ્યક્ષ. છેલ્લા બાબુભાઈ સરવઈ છેલ્લા બાર તેર દિવસથી અપવાસ આંદોલન ઉપર બેઠા છે. ઘણી બધી નકલો મોકલી, અરજી કરી, પણ હજી એનો કોઈ ખરેખર નિવારણ આવ્યું નથી. તો આવનારી સોમવારે આવનારા સોમવારે અમરનાથ અપવાસ ઉપર બેસવાના છે. તો આપ બધા મિત્રો સાથે મળીને, બધા સંગઠન અને સૌ સાથે મળીને બાબુભાઈ ન્યાય અપાવી અને સૌ મિત્રો આવો, હું પણ આવી રહ્યો છું. જય ભીમ, નમો બુદ્ધાય.
આ બનાવ એમ છે કે બે હજાર અગિયારનો આપણા બાબુભાઈ સરવઈના ભાઈને અપહરણ પ્લસ મર્ડર થયું હતું. તે અનુસંધાને પાછલા તેર દિવસથી અમરના આપણે અનશન ઉપર બેઠા હતા, ધરણા કરીને કલેક્ટર ઓફિસ ખાતે. તો ગઈકાલે આપણે સાળંગપુર ખાતે પ્રદ્યુમન વાજા સાહેબ આવ્યા હતા. તેમને લેખિત રજૂઆત કરવા ગયેલા અને તેમને બાંહેધરી આપી છે કે આ બે દિવસમાં તમારું સ્પેશિયલ પીપીની માંગનું સમાધાન લાવી આપશું.
વિગતમાં એવું છે કે કાલે કેબિનેટ મંત્રી પ્રદ્યુમન વાજા સાહેબ આવ્યા હતા અને તેઓએ અમને પારણા કરાવી અને ખાતરી આપી છે કે તમારી જે સ્પેશિયલ પીપીની માંગણી છે એ અમે તમને બે દિવસમાં લેટર આપશું. એટલે અમે હાલ પૂરતું આંદોલન મોકૂફ કરીએ છીએ અને સમાજના તમામ લોકોને સાથે રાખી અને આ નિર્ણય લીધો છે. અને અમને બે દિવસની ખાતરી આપી છે પ્રદ્યુમન વાજા સાહેબે કે ભાઈ, અમે તમને તમારી જે માંગણી છે એ સંતોષીએ છીએ અને બે દિવસમાં તમને લેટર આપશું. અને કૌશિક વેકરિયા સાહેબ કાયદા મંત્રી સાથે પણ મને વાત કરાવડાવી હતી, એમને પણ મને એવું કીધું છે કે તમારી ફાઇલ ચાલે છે અને બે દિવસમાં તમને અમે ઓર્ડર આપશું સ્પેશિયલ પીપી બાબતે. એટલે અમે આ પારણા કર્યા છે અને સમાજના લોકોને સાથે રાખી અને આ નિર્ણય લીધો છે.
બે હજાર અગિયારમાં અમારા સાથી બાપભાઈ પરમાર છે, એમના ભાઈ રાજુભાઈ પરમારની અપહરણ વિથ મર્ડર થયેલું. ત્યારબાદ એમને સ્પેશિયલ પીપીની નિમણૂક થયેલ નથી. તો ઘણા ટાઈમથી અમારી રજૂઆત હતી કે એની સ્પેશિયલ પીપીની નિમણૂક કરવામાં આવે. અહીંયા તેર દિવસ પ્રતિક ઉપવાસ ઉપર બેસેલા અને આજથી અમારા બાબુભાઈ અને સાથી મિત્રો રહ્યા એ આમરણ ઉપવાસ ચાલુ કરવાના હતા, પણ આવતીકાલે પ્રદ્યુમન વાજા સાહેબ કેબિનેટ મંત્રીએ અમને આપ દિલાસો આપેલ છે કે બે દિવસની અંદર અમે સ્પેશિયલ પીપીની નિમણૂક કરી આપશું.